નમસ્કાર Exam Guruના વહાલા વિદ્યાર્થી મિત્રો. ચાલો આજે આપણે ગુજરાતી સાહિત્યના એક એવા ખજાનામાં ડૂબકી મારીએ જ્યાં ધોરણ 7ના એકમ મોતીમાળાના ઊંડા રહસ્યોને આપણે સાથે મળીને ઉજાગર કરીશું.
જુઓ તો, આ એકમનું નામ જ કેટલું સુંદર અને સચોટ છે, મોતીમાળા. હવે જેમ એક માળામાં અલગ અલગ મોતી પરોવાઈને એક સુંદર હાર બને, બસ એ જ રીતે અહીં દુહા, મુક્તક, હાઈકુ અને છપ્પા જેવા સાહિત્યના અમૂલ્ય મોતીઓને એક સાથે ગૂંથવામાં આવ્યા છે. અને આ દરેક રચના એ પોતે જ ગાગરમાં સાગર સમાન છે. પણ એનો મતલબ શું? મતલબ એ કે શબ્દો ભલે ગણ્યા ગાંઠ્યા હોય, પણ એમાં છુપાયેલો વિચાર તો સાગર જેટલો ગહન અને વિશાળ હોય છે. તો તૈયાર છો ને આ સાહિત્યિક મોતીઓની પરખ કરવા? ચાલો શરૂ કરીએ.
આપણી આ યાત્રાની શરૂઆત કરીએ છીએ દુહા અને ચોપાઈથી. દુહો એટલે શું? બસ બે પંક્તિનું નાનકડું એવું કાવ્ય, પણ એમાં આખા જીવનનો સાર સમાયેલો હોય છે. આ એવા મોતી છે જે સદીઓથી આપણને જીવન જીવવાની સાચી રીત શીખવતા આવ્યા છે.
આ દુહો આપણને જીવનની બે સૌથી કિંમતી વસ્તુઓ વિશે સાવચેત કરે છે. જરા વિચારો, ગુમાવેલી સંપત્તિ એ તો કદાચ મહેનત કરીને પાછી મેળવી પણ શકાય. દરિયામાં ગયેલું વહાણ પણ કિનારે પાછું ફરી શકે છે. પણ એવી કઈ બે વસ્તુ છે જે એકવાર જાય પછી ક્યારેય પાછી નથી આવતી? બરાબર, એક છે વીતી ગયેલો સમય અને બીજું છે આપણા પ્રાણ. એટલે જ આ દુહો શીખવે છે કે સમયની દરેક ક્ષણ અમૂલ્ય છે, એનો ખૂબ સમજી વિચારીને ઉપયોગ કરવો જોઈએ.
આપણો આગલો દુહો તો સાચા મિત્રની ઓળખ કરાવે છે. મિત્ર કેવો હોવો જોઈએ? તો કે ઢાલ જેવો. જેમ ઢાલ યુદ્ધના મેદાનમાં યોદ્ધાને તલવારના ઘાથી બચાવે છે, બસ એ જ રીતે સાચો મિત્ર મુશ્કેલીના સમયે આપણી આગળ આવીને ઊભો રહે છે અને જ્યારે સુખનો સમય આવે ત્યારે એ પાછળ રહીને આપણી સફળતાનો આનંદ માણે છે. કેટલો ઉમદા વિચાર છે, ખરું ને?
અને આ દુહો, આ તો આપણને એકદમ વ્યવહારુ જ્ઞાન આપે છે. આનો સીધો સાદો અર્થ એવો થયો કે બધી જ માહિતી પુસ્તકમાં પડી હોય, પણ જો એ આપણા મગજમાં ન ઉતરે તો પરીક્ષાના સમયે શું કામની? એવી જ રીતે બેંકમાં લાખો રૂપિયા પડ્યા હોય, પણ જો જરૂરિયાતના સમયે હાથમાં ન આવે તો એ નકામા છે. એટલે જ્ઞાનને આત્મસાત કરવું અને સંપત્તિને હાથવગી રાખવી એ જ સાચી સમજદારી છે. અને હવે આ ચોપાઈ આપણને બહુ મોટી શીખ આપે છે. કોઈ શક્તિશાળી વ્યક્તિની દેખાદેખી કરીને જો ઓછી ક્ષમતાવાળો વ્યક્તિ એવું જ કામ કરવા જાય ને, તો એનું પરિણામ સારું નથી આવતું. આનો બોધ એ જ છે કે આપણે બીજાની નકલ કરવાને બદલે હંમેશા પોતાની શક્તિ અને યોગ્યતાને ઓળખીને જ કોઈપણ કાર્ય કરવું જોઈએ. શક્તિ વિચારી કરીએ કામ.
ચાલો, હવે મોતીમાળાના વધુ ઊંડાણવાળા અને ચમકદાર મોતીઓ તરફ આગળ વધીએ. શેર અને મુક્તક આ એવી રચનાઓ છે જે ગહન, દાર્શનિક અને સીધા હૃદયને સ્પર્શી જાય એવા વિચારોને ખૂબ જ સુંદર રીતે રજૂ કરે છે. મહાન શાયર મરીઝનો આ શેર ખરેખર તો એક પ્રાર્થના છે. પણ કેવી પ્રાર્થના? અહીં કવિ ઈશ્વર પાસે ધન, દૌલત કે સફળતા નથી માંગતા. ના, પણ એક એવી સમજ માંગે છે જે આપણને સૌને શ્રેષ્ઠ માનવી બનાવે. એ કહે છે, હે ઈશ્વર, મને બસ એટલી સમજ આપજે કે જ્યારે પણ મારા જીવનમાં સુખ આવે ત્યારે હું સ્વાર્થી ન બની જાઉં, પણ એ ખુશીમાં બીજા બધાનો પણ વિચાર કરી શકું. આ તો સહાનુભૂતિનો સર્વોચ્ચ ભાવ છે. ગની દહીંવાલાનો આ શેર આપણને જીવનના સાચા વારસા વિશે વિચારતા કરી દે છે. જિંદગીનો સાચો પડઘો શું છે? એ છે કે જ્યારે વ્યક્તિ આ દુનિયામાં ન હોય છતાં લોકો એના નામનું સન્માન કરે, એના કાર્યોને યાદ કરે. આપણે આજે પણ ગાંધીજી કે સરદાર પટેલને કેમ યાદ કરીએ છીએ? કારણ કે એમના કાર્યો આજે પણ આપણને પ્રેરણા આપે છે. બસ એ જ છે જિંદગીનો સાચો પડઘો. સફળતાનું રહસ્ય શું છે? શૂન્ય પાલનપુરી આ મુક્તકમાં એનો એકદમ સરળ અને સચોટ જવાબ આપે છે. જીવનમાં ઊંચા શિખરો સર કરવા માટે સૌથી પહેલી જરૂરિયાત શું છે? પૈસા? ઓળખાણ? ના, સૌથી પહેલી જરૂરિયાત છે ઉન્નત વિચારોની. જેવી દૃષ્ટિ તેવી સૃષ્ટિ, જેવા વિચારો તેવી સિદ્ધિ. અમૃત ઘાયલનું આ મુક્તક તો ખુમારી અને ઈશ્વર પરની અતૂટ શ્રદ્ધાનો ઘોષ છે. અહીં કવિ મૃત્યુના દેવતા એટલે કે કાળને ખુલ્લો પડકાર ફેંકે છે. એ કહે છે, હે કાળ, મને તારો જરા પણ ડર નથી, તારાથી જે થાય તે કરી લે. મારો માલિક તો સ્વયં ઈશ્વર છે, એના હોવા છતાં હું થોડો મરી જવાનો છું? આ તો ઈશ્વરમાં સંપૂર્ણ સમર્પણનો ભાવ છે. હવે આપણે આગળ વધીએ હાઈકુ અને છપ્પા તરફ. હાઈકુ એ મૂળ જાપાનનું સાહિત્ય સ્વરૂપ છે, જે ફક્ત 3 પંક્તિમાં એક સુંદર ચિત્ર કે વિચાર રજૂ કરી દે છે, જ્યારે છપ્પો એ આપણને વાર્તા કહીને બોધપાઠ આપે છે. અહીં બે હાઈકુની સરખામણી કરીએ. સ્નેહરશ્મિનું હાઈકુ પ્રકૃતિની અદ્ભુત સકારાત્મકતા બતાવે છે. ભલે માણસ વૃક્ષને કાપી રહ્યો હોય, પણ પંખીઓ નિરાશ નથી થતા, એ તો પોતાનું ગીત ગાવાનું ચાલુ જ રાખે છે. અને બીજી તરફ મુરલી ઠાકુરનું હાઈકુ એ માનવ સ્વભાવની એક વિડંબણા રજૂ કરે છે. માણસ પોતે જ પોતાની આસપાસ સંબંધો, નિયમો અને અહંકારની દિવાલો ચણે છે અને પછી એ જ બંધનમાં રહીને આઝાદી માટે તડપે છે. હવે આપણે shamal na chappa તરફ જઈએ.
એમનો પહેલો છપ્પો આપણને એક બહુ જ મહત્વની સલાહ આપે છે: ઉતાવળમાં કોઈ કામ ન કરવું. જે વ્યક્તિ બુદ્ધિશાળી, સત્યવાદી અને વીર હોય છે એ ક્યારે આવેશમાં આવીને કે વિચાર્યા વગર કોઈ પગલું નથી ભરતો. બીજો છપ્પો તો વચન પાલનના મહિમાને ઉજાગર કરે છે. શામળ અહીં મહાભારત અને પુરાણોના ઉદાહરણો આપે છે. એક વચનને નિભાવવા માટે પાંડવોએ વર્ષો સુધી વનમાં ભટકવું પડ્યું. રાજા હરિશ્ચંદ્રે પોતાનું રાજપાટ અને પરિવાર બધું જ ત્યાગી દીધું અને બલિ રાજાએ પોતાનું સર્વસ્વ દાનમાં આપીને પાતાળમાં જવાનું સ્વીકાર્યું. આ શું બતાવે છે? એ જ કે વચનનું મૂલ્ય પ્રાણ કરતાં પણ વધારે છે. તો આ બધા સાહિત્યિક મોતીઓનો રસાસ્વાદ માણ્યા પછી ચાલો હવે ખૂબ જ અગત્યની કળા શીખીએ. આ કળાને કહેવાય છે વિચાર વિસ્તાર. આ ફક્ત પરીક્ષામાં જ નહીં, પણ જીવનમાં કોઈ પણ વાતને ઊંડાણપૂર્વક સમજવા માટે ખૂબ જરૂરી છે. વિચાર વિસ્તાર કરવો ખરેખર તો ખૂબ જ સરળ છે. એના મુખ્ય ત્રણ સોપાન છે, એટલે કે ત્રણ પગથિયા. પહેલું, આપેલી પંક્તિનો મૂળ અર્થ બે ત્રણ વાક્યોમાં સમજાવવો. બીજું, એ વિચારને સમર્થન આપવા માટે કોઈ ઉદાહરણ આપો, કોઈ દલીલ કરો કે પછી એવી જ બીજી કોઈ કાવ્ય પંક્તિ રજૂ કરો. અને ત્રીજું, છેલ્લે તેમાંથી મળતો બોધ કે શીખ લખવી. દાખલા તરીકે, આજ કરશું કાલ કરશું એ પંક્તિ સમજાવે છે કે કામ ટાળવું જોઈએ નહીં, કારણ કે ભવિષ્યમાં મુશ્કેલીઓ આવી શકે છે. અને અંતે બોધ એ જ મળે છે કે દરેક કામ સમયસર કરવું જોઈએ. તો આ સમગ્ર મોતીમાળાના પ્રવાસ પછી આપણે કયા કયા મુખ્ય જીવન મૂલ્યોનો ખજાનો મેળવ્યો? ચાલો ફટાફટ એનો સારાંશ જોઈ લઈએ. આ એકમ આપણને સમયનું સાચું મૂલ્ય સમજાવે છે, એ સાચી મિત્રતાની પરખ કરાવે છે, ઉન્નત વિચારોની શક્તિનો પરિચય કરાવે છે, વચનપાલનનું મહત્વ શીખવે છે અને હા, વિચાર્યા વગર કામ ન કરવાની અને બીજાઓ પ્રત્યે સહાનુભૂતિ રાખવાની શીખ પણ આપે છે. આ એવા પાઠ છે જે માત્ર પરીક્ષા માટે જ નહીં, પરંતુ આખા જીવન માટે અમૂલ્ય છે.
અને અંતે એક વિચારવા જેવો પ્રશ્ન: આ મોતીમાળામાંથી એવું કયું જ જ્ઞાનનું મોતી છે જે આપણા સૌના જીવનના માર્ગ પર એક પથદર્શક બની શકે છે? આના પર જરૂર વિચાર કરવો જોઈએ.
મિત્રો, આ એકમના લર્નિંગ આઉટકમ આધારિત પ્રશ્નો અને તમારી તૈયારી ચકાસવા માટેની ક્વિઝ આપવા અત્યારે જ વિઝિટ કરો અમારી વેબસાઇટ www.examnoguru.com. આભાર.